થઈ રહ્યું છે ત્યારે સૌપ્રથમ પહેલા આપણે મહાદેવને યાદ કરી અને કાર્યક્રમની શરૂઆત કરશું. તો બોલો બિલેશ્વર મહાદેવની. આજના આ જ્યારે લાલાવદર, ખડકાણા અને બિલેશ્વર જ્યારે રોડનું જ્યારે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે ત્યારે આ કાર્યક્રમની અંદર છે ઉપસ્થિત આપણા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, ત્યારે જે સાનિધ્યની અંદર આપણે બેઠા છીએ એવા આપણા નિર્મળાનંદ બાપુ, ત્યારબાદ વિછિયા તાલુકા ભાજપના પ્રમુખ અશ્વિનભાઈ સાંકળિયા, ત્યારબાદ વિછિયાના મામલતદાર સાહેબ, અમરાપુરના સરપંચ શ્રી દેવરાજભાઈ ગડાદરા, ટીડીઓ સાહેબ આપણા નાથાભાઈ વાસાણી જે જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી, વિછિયા તાલુકા ભાજપના મહામંત્રી લાલભાઈ ગઢવી, વિપુલભાઈ ભુવા, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી પ્રવીણભાઈ મીઠાપરા, ત્યારબાદ જે બોટાદથી પધારેલા છે પ્રભાતભાઈ, જેઓ પૂર્વ જિલ્લા પંચાયતના છે એ પ્રમુખ હતા, ત્યારબાદ રાયધનભાઈ, તેઓ તાલુકા પંચાયતના સદસ્ય ફુલઝર, ત્યારબાદ ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો અને ગામમાંથી પધારેલા વડીલો અને અધિકારીશ્રીઓ, આપ સૌનું છે એક આ કાર્યક્રમની અંદર છે હું હાર્દિક સ્વાગત કરું છું. અને કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા ત્યારે જે ગુંદાળાના સરપંચશ્રી છે તેઓ છે એ સાહેબનું સન્માન કરવા માંગે છે, તો હું ગુંદાળાના સરપંચશ્રીને વિનંતી કરું કે તેઓ છે એ સાહેબનું છે એ સન્માન કરશે. સરપંચ શ્રી ગુંદાળા. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આ જગ્યાના મહંત જે નિર્મળાનંદ બાપુ છે તેનું પણ છે એ સ્વાગત કરવા માંગે છે, તો લક્ષીભાઈને વિનંતી કરું કે તેઓ આવે અને એનું સન્માન કરશે.
બાપુનું કર્યું.
ત્યારબાદ અશ્વિનભાઈ સાંકળિયાનું સ્વાગત કરશે રામજીભાઈ. ત્યારબાદ મામલતદાર સાહેબનું સ્વાગત છે એ ખડકાણાના સરપંચ શ્રી કરશે. ત્યારબાદ નિર્મળાનંદ બાપુ ઉપસ્થિત છે, તો ત્યારે સાહેબને વિનંતી કરીએ કે તેઓ છે એ નિર્મળાનંદ બાપુનું છે એ સ્વાગત કરશે. ચાલ ઓઢાડી અને છે એ બાપુનું સ્વાગત કરશે, સન્માન.
આ રસ્તાનું નામ છે Resurfacing of asset to Lalavadar Khadkana Bileshwar road, એટલે જસદણ વિછા હાઈવેથી આ બસ સ્ટેન્ડ સુધી આ રસ્તાને રીસર્ફેસ કરવાનું કામ છે, જેની વર્ક ઓર્ડરની રકમ છે બસો પચાસ લાખ. અને જે યોજનાથી આ કામ મંજૂર થયું છે એ યોજનાનું નામ છે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના. આ કામનો વર્ક ઓર્ડર એજન્સી છે એમ એ ખાચર વિછિયા અને એક આઠ બે હજાર પચીસથી એને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે અને અગિયાર માસની અંદર આ કામ પૂર્ણ કરવાનું સમયનો છે, એટલે રીસર્ફેસ કરવાનો છે. એમાં જ્યાં સપાટી વધારે ખરાબ છે એ દોઢસો મીટરમાં મેટલિંગ એટલે કે વેટ મિક્સ લીધેલું છે અને ખડકાણા ગામની અંદર ગામના પાદરમાં સાડા ત્રણસો મીટર આરસીસી સુવિધા પર આરસીસી સીસી રોડ લીધેલો છે અને ત્રણ લેયરમાં ડામર કામ થશે, બીઓએસજી, બીએમ અને એમએસએસ. જ્યાં જરૂરિયાત છે ત્યાં પંચોતેર મીટરની અંદર પ્રોટેક્શન વોલ લેવામાં આવેલી છે અને જે પાંચ નંગ જૂના પાઇપવાળા નાળા લીધેલા છે, એટલે નાળા તૂટેલા તો નથી પણ જૂના રાજાશાહી વખતના પથ્થરના છે, એની દિવાલો આરસીસીની કરીને એને નવા બનાવવાના છે. આ મંદિર પાસે એક કોઝવે બનાવવાની જરૂરિયાત છે, તો ત્યાં બારસો એમએમના પાઇપનો નવો કોઝવે જ લીધેલો છે અને એક ખડકાણા ગામની આગળ જૂનો કોઝવે છે એના ઉપર વેરિંગ કોટ લીધેલો છે. એટલે ટૂંકમાં હાઈવેથી શરૂ કરીને આ ચોકડી સુધી કોઈ પણ જાતનું વેરિંગ કોટ કે રસ્તો નહીં, આખો સરસ મજાની સપાટીનો આખો નવો રસ્તો બની જશે. અને રસ્તો પૂર્ણ થાય એટલે બંને બાજુ સાઈડ શોલ્ડર, રસ્તાની બે બાજુ પટ્ટા અને જરૂરિયાત મુજબના રોડ ફર્નિશિંગ એ બધું મૂકવામાં આવશે. અને આ કામ જે એસ્ટિમેટ છે એ પ્રમાણ એ મુજબ જ અને ગુણવત્તાયુક્ત થાય એવી હું આપ બધાને ખાતરી આપું છું. અસ્તુ.
તેજસભાઈનો ખૂબ ખૂબ આભાર કે જેઓ આપણને છે એ સમગ્ર કામની છે એ માહિતી આપી અને કેવી રીતના કામ કરશે એની પણ માહિતી આપી. ત્યારબાદ કાર્યક્રમને આગળ વધારતા આપણા
ખડકાણા થઈ અને મેન રોડને જોડતો સરસ મજાના ખાતમુહૂર્ત પ્રસંગે આપ સૌને, જ્યારે સાહેબને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે આ રસ્તા બાબતે એમને કાળજીપૂર્વક મંજૂરી માટે પ્રયત્નો કર્યા છે. આ વાત રસ્તાની, જ્યારે આ વિસ્તારને સૌથી વધુ સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક, પૌરાણિક પરંપરાઓને સાચવવા માટે, લોકોને પ્રાથમિક સુવિધાઓથી સવલત આપવા માટે જેમને નેમ લીધી છે, જેમ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે એમના જન્મદિવસથી આપણા ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર આખો પખવાડે એક જે સેવાઓના માધ્યમ થકી કામ કરી રહ્યા છે, એવી રીતે આપણા વિસ્તારની અંદર પણ સૌથી વધુ આ વિસ્તારમાં નાનામાં નાના લોકોને કેમ મદદરૂપ થઈ શકાય એ માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. મિત્રો, આપણા મધ્યમને મુખ્ય મુખ્યમંત્રી જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાહેબને ટકોર કરતા હોય કે ગુજરાત આખામાં સૌથી વધુ વિકાસના કામ કે તમારા વિસ્તારમાં થઈ રહ્યા છે, જ્યારે મુખ્યમંત્રી સુધી આ નોંધ લેવાતી હોય, નાગરિક પીવાના પાણીથી વંચિત ન રહી જાય એ માટેની યોજનાઓ પણ આપણા વિસ્તારમાં બની રહી છે અને બની ચૂકી છે. આ કામ જ્યારે અઢાર કલાક કામ કરતા હોય ત્યારે આ થઈ શકે. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ જેમ કેન્દ્ર સરકારની અંદર સોળ થી સત્તર અઢાર કલાક કામ કરે છે, એમ આ વિસ્તારમાં સૌથી વધુ જો કોઈ ધારાસભ્ય એકસો બ્યાસી માંથી કામ કરતા હોય તો એ આપણા પ્રતિનિધિ, આપણા સૌના લોકલાડીલા હું કુંવરજીભાઈ બાવળે સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન.
તો કોકનું આપણા હાથથી સારું થાય, ભલું થાય, કોઈ જીવને ઉપયોગી બની એવો ભાવ રાખીને જીવવું. મેં તો ઘણા નેતાઓ મારા ટચમાં આવી ગયા, મંત્રીઓ,
હમ ના, જો આ મંત્રી નીકળ્યો.
ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ. અમુક અમુકને નીતિ કામ કેમ કરવું એ ભાવના જોઈએ. અમુક તો જવાબ દેવામાં જ તૈયાર, એને એમ થાય કે આ બાવાને શું ખબર પડે. અરે ભલા માણસ, તને કંઈક સરખો જવાબ તો દે. એક વખત મેં સાહેબને કીધેલું, આપણા મેં આ બધા નેતાઓ, સાહેબો, પદાધિકારીઓ જે કોઈ આવ્યા છે એને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કે આવા કાર્યક્રમમાં હાજરી આપી. મને કાંઈ બધા નામ આવડે નહીં અને એવું કડવા સાહેબ જેવું મને બહુ ઓછું ફાવે, સમજ્યા? એટલે કોઈ એવું ખોટું નહીં લગાડતા. પણ એકવાર કીધેલું એ સાહેબે કેટલું ધ્યાનમાં રાખ્યું બાવળિયાભાઈ. મેં સાહેબ પાણીની મોટી તકલીફ ને આ તળાવમાં પાણી આવી જાય ને તો આ નદી ત્યાં સુધી ચાલુ જ રહે અને નદી જ્યાં સુધી જાય છે ત્યાં સુધી બધા કુવાય ચાલુ.
હા, તો બાવો વળી લાવવાનો હો. કાળીઓને બાવો લાવવાનો પાણી.
જેવું કર્મ એવું ફળ.
હા, બરોબર.
અને સાહેબ પેલા કોંગ્રેસમાં હતા, એટલે કોંગ્રેસને મારે જે કાંઈ આપણા દેશની સંપત્તિ હતી ને સ્વિટ્ઝરલેન્ડની બેંકમાં જ નાણું જમા કર્યું, બીજું કાંઈ કર્યું જ નહીં.
વાહ, તને ખબર નહીં, ખબર.
હવે અત્યારે મોદી સાહેબ એટલો બધો કાર્યશીલ રહે છે અને મેં પાંચ વર્ષ પહેલાં એનું શરીર જોયેલું, જેતપુર જાહેર સભા હતી ગઈ ચૂંટણીમાં, ત્યારે અમે મળેલા. એ વખતે શરીરને અત્યારે શરીર થોડુંક પાછું પડ્યું, કેમ કે રાત દી એને એક જ લક્ષ્યમાં છે કે મારો દેશ કેમ ઉન્નત બને, આ આબાદ આઝાદ દેશ કેમ આબાદ બને, મારા દેશના નાગરિકો કેમ સુખી થાય, આ દેશ માટે હું શું કરી છૂટું, આ દેશને શું ઘટે છે, આવા જ એના વિચારો. એ કોઈ દી બે મિનિટે હક લઈને બે ખરો ભલામણ. હવે જ્યારે ભાજપમાં સાહેબ ભર્યા ને એટલે મને બહુ આનંદ થયો. હવે આપણા વિસ્તારનું કામ થશે એકો ને એક ટકા ગેરંટી, કારણ કે આ પક્ષની નિયતિ છે પ્રજાને સુખી કરવી, સમૃદ્ધ કરવી, પોતાના પગ પર દરેક નાગરિક જીવી શકે આવી તમન્ના જો કોઈ હોય તો ભાજપની. હવે આને તો રામ હારે ભમરાળા નામ છે, તમે વિચાર તો કરો. આને આપણા દેશનું દિવ્યતા, સંસ્કૃતિ અને એનું જે ભારતનું રાષ્ટ્રીયતાનું જે એને મહત્વ વધાર્યું છે, મહિમા વધાર્યો છે. તમે વિચાર કરો, અત્યાર સુધી કેટલા વડાપ્રધાનો મેં જોઈ લીધા, જવાહરલાલ નહેરુથી માંડીને અત્યાર સુધીના. આ જોયેલી વાત કરું, મને ફાંકા મારતા બહુ નથી આવડતું.
એમાં એક તો એવો મને બતાવો નરેન્દ્રભાઈ સિવાય કે એની માં હીરાબા ગાંધીનગર હોય ને, એની માની પૂજા કરેલી અને નત મસ્તકે દંડવત પ્રણામ કરે અને એ ભગવતી જેવી હીરાબા પણ એમ બે હાથે આશીર્વાદ આપ્યા હો મોદીને.
ભોળા સાહેબ
અને જ્યાં સુધી એની માં હતા ને, તમને જો આ પ્રૂફ એટલા માટે આ બોલું છું કે મા બાપ છે પહેલું તીર્થ.
એટલે આયા હું.
આપણા ધર્મ ગ્રંથો પણ કહે છે, ઋષિ મુનિઓ, બ્રહ્મર્ષિઓ, વેદ ધર્મ એમ કહે છે કે પહેલું તીર્થ મા બાપ. તન મન ધનથી મા બાપની જે મરદના દીકરાએ સેવા કરી અને કરશે અને આશીર્વાદ લેશે ને, એ દુનિયાના કોઈ પણ ખૂણે જાય એનો વાળ વાંકો ન થાય, એકસો ને એક ટકા ગેરંટી, વોરંટી નહીં. આ વખતે હીરાબાની ગેરહાજરી હતી ને તો સાહેબને કેટલી સીટો ઓછી આવી, આ બધાને ખબર છે ને ભાઈ. આ મા બાપનો પ્રતાપ તો તમને ભલામણ અત્યારે હારા એમ કે તમને શું ખબર પડે, એટલે આ ભમરાળો બે દિવસે હાલતા શીખ્યો ત્યારે બધી ખબર પડવા માંડી. ટૂંકમાં પતાવેલો, સાહેબને પાછું કાર્યક્રમમાં જવાનું છે અને બહુ ટાઈમ નહીં લો. હવે આપણે આપણો વિસ્તાર ખૂબ ખૂબ ભગવાનની દયાવાળો કહેવાય. એક તો આવા નેતા મળ્યા અને એને ભાજપમાં આવ્યા પછી ઘણા કામ કર્યા, એટલે મારે કહેવું પડે છે, નકર હું સાહેબને કહી દઉં કે સાહેબ તમે કંઈક કરો. એમ સાહેબને કહેવાય, આપણે સાહેબને કહેવું, કોઈ પણ અધિકારીને કહેવું, તમે પહેલા એ શીખી લો, તમને કાંઈ બોલવાની ભાન નથી ભલા માણસ. વિવેકી માણસ છે, સંસ્કારી માણસ છે, એ દુનિયાના કોઈ પણ ખૂણે જઈને પાછો પાછો ન પડે ભલા માણસ. વિવેકથી તમે ગમે એને વાત કરો, હકીકતની વાત કરો, ખોટી વાતની રજૂઆત ન કરવી. બીજા નંબરમાં જે સરકારી ધારા ધોરણ મુજબ એના નિયમ અનુસાર જે કામ થતા છે એ કોઈ અધિકારી સાહેબ કે બાવળિયા સાહેબ કે કડવા સાહેબ કે કોઈ તમને ના નહીં પાડે, એ મારી ગેરંટી છે.
હાલો. હા, હા, ક્યાં આવ્યો? બાવળિયો મુહૂર્ત કરવા આવ્યો છે ને, ત્યાં આવ્યો હું ઘડી.
પણ તમે રજૂઆત કઈ રીતે કરવી એનો ખ્યાલ રાખો.
હા, એટલે હું કામ શું હતું?
ભલા માણસ, તમને બોલતાય નથી આવડતું એમ તમે બોલો ને ત્યાં હામાં માણસ કાળ ચડે.
ન્યાવા જવાનું બાકી.
ઉંડાળાય નહોતું, બિલેશ્વરે નહોતું, ઓલી બાજુ પાનીલીએ નહોતું, આ ઓરી નહોતું. ને જે આપણે આ વખતે સરકારમાં આવ્યા એટલે ઓલી વખતના અઠ્ઠાવન કરોડ રૂપિયા ફક્ત મંજૂર થયા હતા. એની ખૂબ મેં પણ મથામણ ત્યારે કરી હતી, તેમ છતાં આ યોજના નહોતા બનાવી શક્યા. સરકારમાં આ જવાબદારી લીધા પછી ઈશ્વરની આપણે તો એમ કહીએ કે આ વિસ્તારના સદભાગ્ય છે, જોગાનું જોગ આ વિભાગ પણ સિંચાઈનો વિભાગ મારી પાસે આવ્યો.
અમે ત્યાંથી આસલપુરથી શરૂ કરીને અહીંયા ધારઈના પાદરમાં સરસ મજાનું કામ ચાલી રહ્યું. તમે જોયું ન હોય તો આજુબાજુ જતા આવતા ક્યારેક જોઈ લેજો. પહેલું પમ્પિંગ સ્ટેશન આસલપુર છે, બીજું અહીંયા બની રહ્યું છે ધારઈની બાજુમાં. ત્યાંથી આપણે બધી બાજુ જેટલા તળાવ છે ને જોડવા માટેની બધી યોજનાઓ એનો સમાવેશ કર્યો છે. ત્યાંથી આવશે એટલે રસ્તામાં આવતું હોય તો પેલી બાજુ આપણે પાનેલિયા તળાવને જોડ્યું, અમારું જનડા ગામના તળાવને જોડ્યું, ગંધીવાળીના તળાવને જોડ્યું, હાથરણીના પાદર સુધી મોઢું લઈ ગયા છીએ અમે ત્યાં સુધી એને પણ જોડવાનું નક્કી કર્યું. આગળ આવી એટલે ઓરીના તળાવમાં પણ પાણી નાખવાનું, અહીંયા અમે હિંગોળગઢની બાજુમાં તળાવ છે એમાં પણ જોડવાનું. અહીંયા આગળ જઈએ એટલે જે સંપની બાજુમાં ત્યાંથી ત્રણ કે ચાર અલગ અલગ પાઇપલાઇનો નાખીએ છીએ. એક છે અહીંયા સામે લાલાવદર તરફ જશે, એક કડુકા તરફ જશે. એ કડુકા તરફ જે ભાગ આવે છે ને એમાંથી આપણે આ બિલેશ્વરની ઉપરનું તળાવ છે એમાં આપણે જોડ્યું છે. અને આ બિલેશ્વરની ઉપરનું જે તળાવ છે ને તળાવમાં એટલે ખડકાણાવાળાને પણ એને આ પાણીનો લાભ મળે. સાથે સાથે કડુકાની આજુબાજુના જે બે ત્રણ તળાવો છે એને લાલાવદરના પાદરનું તળાવ છે એ પણ જોડવા માટેનો આમાં સમાવેશ આપણે કરાવ્યો છે. આગળ જતા મદાવાનું અને તેની આગળ લઈએ એટલે લગભગ મોટા ભાગના તળાવોનો એમાં આપણે સમાવેશ કરીને કમળાપુરની ઉપરના ભાગમાં પોરણિયાનું તળાવ કહેવાય છે એને જોડીને ત્યાંથી છેક આપણે દહીસરાના ઉપરના ભાગમાં થઈને, જો આ તો બહાર વાત કેવી કરે, માનસિકતા કેટલી છે એમ એનો પણ તમને કહું. દહીસરાથી આગળ જઈએ એટલે પેલી બાજુ રાણીપર, આ તાલુકાનું છેલ્લું ગામ આપણી વિધાનસભા મત વિસ્તારનું આ છેડેથી શરૂ થાય અને ઓલા છેડા સુધી રસ્તામાં આવતા બધા તળાવને ડેમ ભરી શકાય, ચેક ડેમ ભરી શકાય એવી યોજના. રાણીપુરના તળાવમાં પાણી નાખવાનું, આધિયાના તળાવમાં પાણી નાખવાનું, અને એ રીતે આપણને આ સૌની યોજના મંજૂર થઈ ગઈ છે અને ભૂંગળા નખાય છે, તમે બધા જોઈ રહ્યા છો. અને એના ચેક ડેમ ક્યાંક ક્યાંક તળાવો જોડવાની પાઇપલાઇનો થોડી બાકી છે, કામ ચાલુ છે. પમ્પિંગ સ્ટેશન પણ એના કામ ચાલુ છે. એકાદ વર્ષની અંદર આ યોજના બને એ રીતનું આપણે આ સિંચાઈની યોજનાનું કામ વહેલી તકે પૂર્ણ થાય અને આ યોજના ચાલુ થાય એવો આપણો પ્રયત્ન છે. એમાંય કેટલા કેટલાક જે જાહેરમાં વાતો કરે ને એવા એવા લોકોને કહેજો, દહીસરાના પાદરમાં જે બહુ રાયડું નાખે છે ને એ માણસે જ આ યોજના અટકાવી છે. એણે એમ કીધું, પેલા નિયમ એવો છે કે અહીંથી પસાર થાય એટલે એમાં જેટલું પાકને નુકસાન થાય એનું વળતર આપવાનું, ક્યાંક જમીનમાં નુકસાન બીજી રીતે થયું હોય તો એ પણ વળતર આપવાનું.
અને એનો આરોયો કરવાનો કે એ જગ્યા જે પસાર થાય પાઇપલાઇનની માલિકી તો જે તે ખેડૂતની જ રહે, જમીન લઈ નથી લેવાની, જે પાઇપલાઇન અંદરથી નાખી દેવાની એટલે માલિકી એ ખેડૂતની જ રહે, એને સંપાદન કરીને સરકારે લઈ લેવાની નથી. અને છતાંય એ દહીસરાના એ માણસે એના દહીસરાના ગામની અંદર પાઇપલાઇન અટકાવી છે. અને બહાર જે વાતો કરતા ને એને ક્યારેક કહેજો કે તમારા ગામની અંદર તો તમે જુઓ, તમારા ગામની અંદર અટક્યું છે આ યોજના આખી, આપણે એનો રસ્તો કાઢી લેવાના છીએ. ગમે તેવું કરશે તો સરકારના તો લાંબા હાથ હોય, કેમ થઈ શકે ને એ તો કરાવી લેવાના છે, એમાં કાંઈ બીજું કરી શકવાના નથી. પણ આ તો આ માનસિકતા, બોલવું બહાર અને કરવું કાંઈ, આવા લોકોને પણ ક્યારેક ક્યાંક આપણે તમારા બધા વિસ્તારના લોકોએ ઓળખવા પડશે. આ યોજના પૂરી થાય, લગભગ આપણા મોટા ભાગનો વિસ્તાર સિંચાઈની યોજનામાં સમાવેશ થયો છે. અને અત્યારે તમે જોયું હશે કે આપણા સગાવાલા બધા સોમલપર ને બંધાળી ને ભડલી ને બધા આગળ જઈએ એટલે વડોદ ને છેક અહીં સુધી હેલે આવે છેક આપણે ઉપરના ભાગમાં, વડોદથી ઉપરના ભાગમાં ઉનાળામાં ગયા વખત છેલ્લા ત્રણ વર્ષથી મગફળી પકવે ભાઈ, ઉનાળામાં બાજરી ઘાસચારો બધું. આ સ્થિતિ આવતા દિવસોમાં આ વિસ્તારની થવાની છે, કામ પૂર્ણ થશે એટલે. અને તેમ છતાંય ક્યાંક નાના મોટા જે લોકો અહીંયા આવીને વાત તમને કડવાભાઈ કીધું તો એને આપણે તો યાદ કોઈને કરાય નહીં, પણ એવા લોકોને ઓળખવા જોઈએ કે ખરેખર આ થાય ક્યાંથી થાય કઈ રીતે થઈ શકે. રાજ્ય સરકારના આ મહત્વના વિભાગો જોગાનો જોગ રાજ્યના માન્ય મુખ્યમંત્રી શકે એવી સરસ મજાની યોજના, આ તો સિંચાઈની યોજના. અને સૌથી વધારે આપણે છેલ્લા વર્ષોમાં અમારા દેવસીભાઈની હિંગોળગઢની બાજુમાં તળાવ બનાવ્યું કે પાણી નાખજો, એટલે અમારા દેવસીભાઈ ઊંઘે જ ન. આ બધા જ તળાવો ઊંડા કર્યા પછી એમાં પાણી નાખવા માટેની ચિંતા નહીં કરતા, એમાં પાણી નાખવાનું પણ આપણે આયોજન કર્યું છે. એ જ રીતે સિંચાઈની સાથે સાથે પીવાના પાણી માટે લાંબા ગાળા માટે, આજકાલ નહીં, લાંબા ગાળા માટે આજથી વીસ પચીસ વર્ષ સુધી મુશ્કેલી ના પડે ને એવી પીવાના પાણીની યોજનાઓ બને છે. તમે ત્યાં ગોમા ડેમમાંથી પાણી લાવીને કોટડાના પાદરમાં અમારા સરપંચ છે એમનો આભાર માની કે એમણે બધા કોટડાવાળાએ જગ્યા આપી એટલે ત્યાં સરસ મજાનું સંપ ને ટાંકો ને બધું બને. ત્યાંથી પાણી ઉપાડીને અહીં હિંગોળગઢના ટેકરા ઉપર લાવવાના છે, બીજો સંપ બનાવી. અને અહીંયા આવ્યા પછી જે કાંઈ આ બાજુમાં અત્યારે આપણે કમળાપુર સુધી અને આમ લીલાપુર ને ત્યાં પાણી એક ભાગમાંથી ત્યાં જશે. અહીંયા આવ્યા પછી બાકીના ભાગનું પાણી આપણને આ છાસિયાની પટ્ટીમાં કે જે અત્યારે પાંચ છ દિવસ ક્યારેક ક્યારેક થઈ જાય ઉનાળામાં, એ એકાત્રા પાણી મળતું થશે. હું તો આ સૌની યોજના બને બને એટલે તમારા કુવા બોરો રિચાર્જ થવાના, એમાંય પાણી મળવાનું છે. અને આ જે પાણી મળશે એ એકાત્રા પાણી મળે એવું અત્યારનું અમારું આયોજન છે. દરરોજે દરરોજ ગામની અંદર એકાત્રા પાણી મળે એ રીતની આખી યોજના બનવા જઈ રહી છે, એનું કામ ચાલુ છે.
આખા આપણા વિસ્તારની અંદર પીવાના પાણીની ચિંતા કરવાની આવતા દિવસોમાં કોઈ મુશ્કેલી નહીં પડે. સૌની યોજના બને એટલે લગભગ તળાવમાં નાખીએ એટલે ઉનાળામાં એક વખત ભરાણું હોય તળાવ તો બાકીના કુવા રિચાર્જમાં વાંધો ન આવે. અત્યારે અમે પાણી અત્યારે ચાલુ છે આ સોમલપર ડેમની એમાં અત્યારે જ્યાં જ્યાં ખાલી હતું થોડું ઘણું એ બધા ડેમો આખા સૌરાષ્ટ્રની અંદર જે ડેમોમાં જ્યાં પાણી જેટલું માગ્યું એટલે આપણે આ સૌની યોજનાના માધ્યમથી ભરી આપ્યું છે અને એનો જ લાભ આવતા દિવસોમાં આપણા સૌરાષ્ટ્રના ખેડૂતોને અને ખેતી સાથે જોડાયેલા સમાજના વર્ગોને મળવાનો છે. એટલે આ સિંચાઈ અને પીવાના પાણીની સાથે સાથે મેં આપણે કહ્યું તેમ લગભગ આપણા વિસ્તારની અંદર જેને કહીએ સારામાં સારી સુવિધાઓ શિક્ષણને લગતી હતી. મને અહીંયા જોઈને આનંદ થાય છે. અહીંયા આ ગામની અંદર અહીંયા ગુંદાળાની હાઈસ્કૂલમાં જ્યારે અહીંયા અમે ખાતમુહૂર્ત કરવા આવ્યા ત્યારે અમે કલ્પના કરી કે અહીંથી આ બધા આ ગામની દીકરીઓ છકડા રિક્ષામાં ટીંગાતી ટીંગાતી ત્યાં અમારે સંસ્થામાં ભણવા આવતી. એ આ ગામની છોકરીઓને દીકરીઓને, દીકરા તો ખરા એ તો આવે પણ દીકરીઓને સરસ મજાની અમે પ્રાથમિક શાળા અહીંયા આગળ કરી અને આ માધ્યમિક શાળા પણ અહીં કરી. નહીંતર જો એ વખતે અમે એવું વિચાર્યું હોત કે ભાઈ ભલે ને આવે ને જાય. હું જ્યારે લોકસભાનો સભ્ય બન્યો એ વખતે રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન હેઠળ અહીંયા બાજુનું રેવાણિયા ત્યાં હાઈસ્કૂલ, ગુંદાળામાં હાઈસ્કૂલ, અહીંયા બાજુમાં અમારા હાથસણીમાં હાઈસ્કૂલ, આ બધી સરકારી. ઓલી બાજુ જઈએ એટલે અજમેરમાં કે એ ગામના લોકોને કલ્પના ન હોય કે અમારા ગામમાં સરકારી હાઈસ્કૂલ બને. અજમેરમાં સરકારી હાઈસ્કૂલ, ઢેઢુકીની અંદર અમારા અહીંયા સરપંચને બધા આવ્યા છે. ઢેઢુકીના લોકોએ ક્યારે એ વખતે યાદ યાદ જઈએ એટલે યાદ કરે કે હાઈસ્કૂલ આપજો. ઢેઢુકીમાં પણ સરસ મજાની હાઈસ્કૂલ. આપણા વિસ્તારની અંદર સૌથી વધારે, આખા જિલ્લામાં સૌથી વધારે સરકારી હાઈસ્કૂલો હોય તો.